હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. તો આ વિડીયો જે મેં સ્ટાર્ટ કર્યો છે એ જ્યારે અમે આઠમના દિવસે ન્યારી ડેમ ગયા હતા ત્યાર પછીનો, બપોર પછીનો, બે વાગ્યા પછીનો વિડીયો છે. તો કેમ કે જો બહુ લાંબા વિડીયો બનાવીશ તો હજી તો મારું યુટ્યુબમાં સ્ટાર્ટિંગ છે, તો લોકો બોર થઈ જાય, એટલા માટે હું નાના નાના વિડીયો છે એ તમારી સાથે એડ કરું છું. તો બે વાગ્યા પછી મારા હસબન્ડે વિચાર્યું કે ચાલ રસ્તામાં આપણે જે સહજાનંદ હોટલ આવે છે, મતલબ કે રસ્તામાં તો નથી આવતી, પણ જે જીઈસી ગવર્મેન્ટ કોલેજ છે કણકોટ આગળ, જો આ સહજાનંદ હોટલ છે એ બહુ જ સરસ હતી. એટલે મારા હસબન્ડ કહે કે આપણે વિઝિટ કરતા જઈએ. એટલે અમે ત્યાં જોવા ગયા હતા કે કેવી રીતના થાળી ઉપર છે કે શું છે. કેમ કે આઠમ હતી એટલે અમારે બેને ફરાળ હતું, એટલે જમવાનું તો કંઈ નહોતું, પણ ખાલી જસ્ટ જોવા ગયા હતા, એટલે જેથી કરીને બીજી વખત આવવું હોય તો આપણે ખબર પડે. એટલે એ લોકોએ કીધું કે બપોરે પણ છે સાડા ત્રણસોની થાળી અને સાંજના મતલબ કે પાંચ વાગે એન્ટ્રી સ્ટાર્ટ થઈ જાય અને પાંચ વાગ્યા પછી તમે આવી શકો અને દસ વાગ્યા સુધી એન્જોય કરી શકો છો. તો એ થાળીનો ભાવ હતો સાડા ચારસો રૂપિયા, કે જેમાં અંદર ફરવાનું બધું જ આવી જાય, જમવાનું ઇન્ક્લુડ હોય અને જે એન્ટ્રી ફી હોય એમાંથી એ માઇનસ થઈ જાય. અને નાના છોકરા હોય પાંચ વર્ષ સુધીના તો એની ફી હતી સાડા ત્રણસો રૂપિયા. એટલે બધું જાણી અને પછી મારા હસબન્ડ આવ્યા એટલે બે હસી મજાક કરતા હતા કે આજ શું એ કે તું આપણે રહી છો, આપણે કાંઈ ખવાય નહીં. પણ મેં કીધું આપણે ઉપવાસ તો પહેલાં, ભલે સ્વામિનારાયણ ધર્મ પાળીએ છીએ, પણ શ્રી કૃષ્ણ ભગવાનનો જે જન્માષ્ટમી હોય એ અમારે નિર્જળા હોય, પણ અને ક્યારેક પાણીવાળી કરી, પણ આજે તો થોડુંક વાતાવરણ અને પ્લસ તબિયત નહોતી સારી એટલે નિર્જળા થઈ નહીં. ત્યાર પછી અમે ત્યાંથી નીકળી ગયા. અને જો ફ્રેન્ડ્સ તમને મારો વિડીયો ગમતો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બાય બાય.